તારીખ 26થી 28 જૂન દરમિયાન રાજ્યવ્યાપી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે ઓલપાડ તાલુકાના તળાદ ખાતે આઝાદ દિન સ્મારક કેળવણી મંડળ સંચાલિત તળાવ વિભાગ માધ્યમિક શાળામાં ઉપસ્થિત રહી શૈક્ષણિક કીટની ભેટ આપી ધોરણ 9ના 100 અને ધોરણ 11ના 52 મળી કુલ 152 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. મંત્રીશ્રી અને મહાનુભાવોએ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક, પાઠ્યપુસ્તકો સહિતની શૈક્ષણિક કીટ આપી આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. ઉચ્ચ ગુણાંક મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ઉપસ્થિત સૌએ માર્ગ સલામતી, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા શપથ ગ્રહણ કર્યા હતા. Sabir Saiyed, Divyang News, Surat.